Ram Mandir પ્રાણ પ્રતિષ્ઠા 22મી જાન્યુઆરીએ ઘરમાં એકથી બે નહીં પણ ઓછામાં ઓછા આટલા દીવા પ્રગટાવજો, સુખ સમૃદ્ધિમાં થશે વધારો. Ayodhyaમાં ભગવાન રામલલાના પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સાહ દેશ અને દુનિયાના લોકોમાં છવાયેલો છે. લોકો ભગવાન રામને તેમના પ્રાણ પ્રતિષ્ઠા માટે વિવિધ પ્રકારની વસ્તુઓ અર્પણ કરી રહ્યા છે. આખો દેશ 22 જાન્યુઆરીની આતુરતાથી રાહ જોઈ રહ્યો છે, કારણ કે Ayodhyaમાં નવનિર્મિત મંદિરમાં ભગવાન રામનો પ્રાણ પ્રતિષ્ઠા 22 જાન્યુઆરીએ જ થવાનો છે. આ દિવસે ભગવાન રામને આવકારવા માટે દેશભરમાં દિવાળીની ઉજવણી કરવામાં આવશે. લોકો તેમના ઘરો અને મંદિરોને દીવાઓથી શણગારશે. 22 જાન્યુઆરીએ ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા બાદ લોકો ભગવાન રામના દર્શન કરવા માટે Ayodhya જઈ શકશે. પરંતુ બહુ ઓછા લોકો જાણતા હશે કે 22 જાન્યુઆરીએ કેટલા દીવા પ્રગટાવવા જોઈએ, જેથી તેમની સાધના સફળ થાય. દીવા કરો, પરંતુ આ ધ્યાનમાં રાખો. જ્યોતિષના જણાવ્યા અનુસાર શ્રી રામ મંદિર કરોડો લોકોની આસ્થાનું પ્રતીક છે. 500 વર્ષ બાદ 22 જાન્યુઆરીના રોજ Ayodhyaમાં ભગવાન રામનો પ્રાણ પ્રતિષ્ઠા થવાનો છે. ભગવાન રામના સ્વાગત માટે આખો દેશ 22 જાન્યુઆરીએ દિવાળી ઉજવશે. તમામ ઘરોમાં દીવા પ્રગટાવીને તહેવારની ઉજવણીની તૈયારીઓ ચાલી રહી છે. પરંતુ દીવાની સંખ્યા જાણવી પણ જરૂરી છે. લોકોને ખબર હોવી જોઈએ કે આવા પ્રસંગો પર શાસ્ત્રોમાં કેટલા દીવા પ્રગટાવવાનું વિધાન છે. વ્યવસ્થિત રીતે દીવા પ્રગટાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. દીવા કરવા માટે કયા દીવા પ્રગટાવવા, તેલના કે ઘીના? ભગવાન રામને આવકારવા લોકો દિવાળીની જેમ તહેવારની ઉજવણી કરશે. તેનાથી ભગવાન રામ અને માતા સીતા, જાનકીના આશીર્વાદ મળશે. હિન્દુ ધર્મમાં ઘીનું વિશેષ મહત્વ છે, તેથી 22 જાન્યુઆરીએ ઘરોમાં પ્રગટાવવામાં આવતો દીવો શુદ્ધ ગાયના ઘીનો હોવો જોઈએ. 11 અને તેથી વધુ દિવસોમાં ઓછામાં ઓછા 111 અથવા 108 દીવા પ્રગટાવવું શુભ માનવામાં આવે છે. ગાયના ઘીનો દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે, સુખ સમૃદ્ધિમાં પણ વધારો થાય છે.
નોંધ: આ વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી વિવિધ જ્યોતિષીઓ, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, શાસ્ત્રોના વિવિધ સ્ત્રોતોમાંથી સંકલિત કરવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel આની પુષ્ટિ નથી કરતું. તેના માટે કોઈ નિષ્ણાતનું માર્ગદર્શન લેવું.